નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. આજે સમગ્ર દેશમાં હોળીનો પર્વ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે શ્રી રામ મંદિરમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામ લલ્લાની આ પહેલી હોળી રમાઈ રહી છે. નેશનલ બોટનિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે કાચના ફૂલોમાંથી ભગવાન માટે ખાસ ગુલાલ બનાવ્યો છે. તે જ સમયે મંદિરના મુખ્ય પૂજારી સત્યેન્દ્ર દાસે કહ્યું કે રામલલ્લાને કચોરી, ગુજિયા, ખીરપુરી અને અન્ય વાનગીઓ ચડાવવામાં આવશે. અયોધ્યાના રામ મંદિરમાં બિરાજમાન બાલક રામની પણ આ હોળી પહેલી છે. રવિવારે 24 માર્ચે ઉજ્જૈનના મહાકાલ મંદિરના પ્રાંગણથી હોળીની શરૂઆત થઈ હતી, તો દેશભરમાં સાંજથી મોડી રાત સુધી હોલિકા દહનની ઉજવણી કરવામાં આવી હતી. ભદ્રકાળના કારણે ઘણી જગ્યાએ હોલિકા દહન રાત્રે 11 વાગ્યા પછી કરવામાં આવ્યું હતું. બિહારમાં આવતીકાલે 26 માર્ચ અને મંગળવારે હોળીની ઉજવણી કરવામાં આવશે. ફાલ્ગુન શુક્લ પૂર્ણિમાને 2 દિવસ બાકી હોવાથી આવી સ્થિતિ સર્જાઈ છે. 24મીએ હોલિકા દહનના એક દિવસ પછી 26મીએ હોળીની ઉજવણી કરવામાં આવશે. તો હોળીની પૂર્વ સંધ્યાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને હોળીની શુભેચ્છા પાઠવી હતી. આ દરમિયાન રક્ષામંત્રી રાજનાથ સિંહે લેહમાં સૈનિકો સાથે હોળીની ઉજવણી કરી હતી. તો રાજસ્થાનના બાંસવાડાના ખાટોલમાં લોકોએ એકબીજા ઉપર લાકડીઓ ફેંકીને હોળીની ઉજવણી કરી હતી. આ પાટીદાર સમાજની 564 વર્ષ જૂની પરંપરા છે, જેમાં લોકો એકબીજા ઉપર હોળીની સળગતી લાકડીઓ ફેંકે છે.